નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સોળ છ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો સાઠથી ઊંચા ઊંચા પાંચસો દસ, ઘઉં ટુકડા ચારસો બાણુંથી ઊંચા ઊંચા પાંચસો ચોસઠ, કપાસ અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, મગફળી ઝીણી આઠસો એકસઠથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, મગફળી જાડી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો એક્યાસી, સિંગદાણા જાડા ચૌદસોથી ઊંચા ઊંચા ઓગણીસો એક, સિંગ ફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો એક, તલ બારસોથી ઊંચા ઊંચા બે હજાર એકાણું, કાળા તલ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર બસો એક, જીરું બે હજાર ચારસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો એકાવન, કલંજી પંદરસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો એક, વરિયાળી અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને અગિયાર, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, મરચો સૂકો પટ્ટો ચારસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એક, મરચાં બસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એક, ડુંગળી લાલ છ્યાસીથી ઊંચા ઊંચા બસો છાસઠ, ડુંગળી સફેદ સોથી ઊંચા ઊંચા બસો ને બાવીસ, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો ને અગિયાર, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એકોતેર, મકઈ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો ને એકસઠ, મગ બારસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકતાલીસ, ચણા નવસોથી ઊંચા ઊંચા અગિયારસો ને સોળ.